તો 9 વાગવા આવ્યા છે, વાગી જ ગયા. હ, આ કિસ્સો પેકિંગ કરે, હવે જઈએ ઘેર. સુમીભાઈના આમ મમ્મી ઘઉં મોવા. જય માતાજી, ચમસો બધા મજામાં છો? સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. હું તો અહીં તૈયાર થઈ ગયો હું. વાગ્યા 11:30 થવા આવ્યા. Good morning.
11:30. Good morning.
12 વાગ્યા પહેલાં મોર્નિંગ આવે. શું બનાવ્યું? આમાં કુકરમાં તો પેટી બાજુ હે દેશી ગવાર. હા, ગુડ મોર્નિંગ. ના આવ્યો? Good morning.
Good morning.
આપણે મઢે જઈએ હો. શેષનાગ લઈને ઊંઘ્યા. હા, તો જયવીરભાઈ તો હે બા, ગુડ મોર્નિંગ, જય માતાજી. ચમનું ખાવા પીવાનું?
આ તો હા પકડી ઊંઘી ગયો.
આપના પકડીને ઊંઘી ગયો નહીં?
ના તો આપણે કોઈ નહીં પીવાય.
હે બા, દેશી ગવાને એવું બનાય.
મેં પેલી ટિમ્પલ હા ભેજે પીવાનો.
નેહાનો આપણા માટે જઈએ. ચંપલ લઈ લ્યો, પેલ બાદશાહ
મારું તો પેલો સ્પાઈડરમેન.
લઈ લ્યો હળો. તો આવી ગયા છીએ માટે. ગરબા મૂક્યા નહીં, બે ગરબા આઈએ. તું આવ્યો તો રાતે? હું તો હોઈ ગયો તો. ગરબા મૂક્યા, દર્શન કરીએ, થોડી વાર બેસીએ. એમને મેકેલો બધા ભરાવો.
ના મિત્તલભાઈ.
અડધી રાતે મેં આવ્યા હતો ને ત્યારે આડી લાઈટ ચાલુ હતી.
નેની નેની લાઈટો થાય નહીં?
હવે પણ એ હાલમાં જ ના આવો.
હાથમાં ના જાય, સ્પીડમાં દોરા, હાથમાં ના આવે. બે હેણો થોડી વાર આપણે
પણ મને એ થાળી થોડી માં જવું.
બે હેણો. મઢે તો ઘેર આવી ગયા છીએ. મઢે જઈને આવતા આવતા તો જયવીરભાઈ ઉઠી ગયા. હા, અલે જયવીર, હા બા, મઢે જઈને આવતા આવતા તો ઉઠી ગયા. શું અડધા કલાક? એ 5 મિનિટ થઈ જઈને આવતા. બા ખાવું નહીં? તૈયાર હ બધું. જો બટાકાનું શાક, ગવારનું શાક. હે, ખાવું નહીં? લે હેડો ને તાન. દૂધ ઊનું કરું, કહી દઉં, કરી દે. રોટલા ઘર જ છે, ગરમ ગરમ ખાઈ લેવાના. જયવીરભાઈને ખાવાનું ખાવાનું. જયવીરભાઈને આશીષ રમ. આ બધું લાઈન મેક્યું મી તો ગવાર, શ્રીખંડ, છાશ, રોટલી. નહીં તા ભાભીને કહેતા હે કે દૂધ બા માટે ગરમ કરો. હો, ઠીક હે, ઠીક હે, ઠીક હે. એ તો ચોપી આવી ગયો. ચો બેઠો હું રે? હા, ડાઇનિંગ ટેબલ બનાવી. ખાવું નહીં માસી? ખાઈ લ્યો કાકા. બાત તો બાન મની ખાય હ.
તમે ખાધું?
હવ હે બા, ખીચડી
એમ કે તમે ભાભી ક્યાં ખાઈ લે મને પોઈન્ટ.
અરે ચો જઈ પોણી મની ભર.
ભરાઈ ગયો હતું ભરતો
પેલા ખાઈ લ્યો એમ કે હ બા.
કે ખીચડી ચલાવો.
ખીચડી ચડ તો પેલા ના કરી દેવાય? હે,
મોડું થઈ
ખીચડી ચરી રે એટલા તો બા ખાઈએ રે.
મારે કે મારે નહીં ખાવું.
તો હા હડો, બધો પોણી ભરાય છે. ખાવું નહીં સુમિતભાઈ? ખાઈ લ્યો.
ના ખાઈ ખાઈ રપ્પા આડે
તો ખાવાનું નહીં તો થઈ ગયું છે. બધો બધો ઉપર મસ્તી એ ચડ્યો છે. જયવીરભાઈ, જયવીર મસ્તી ચડે. હા નહીં,
ગોળા આખા પલંગમાં ખનવાનો.
<laughs> હા, અલે પલાર્યું હે? હોવ, પલાર્યું બદલાઈ દો.
ચોખામાં.
વાત તો બા ઊંઘી હે.
તો ભાઈ મને એ
હમ. હો, તો ચા નાસ્તાનું બનાવવાનું છે.
અમારો આવું.
હો, ચોય મળે?
એ આવું સમુદ્ર કિનારે મોયો.
સમુદ્ર કિનારે મળે.
ઓ.
એને શું કહેવાય? આમાં તો ચા કોફી બનાવશે હે નાસ્તામાં.
નાસ્તામાં કઈ નહીં, એમાં સીધું ખાવાનું.
એવું ના હોય, ભૂખ લાગી હે.
એવું જ હોય. કઈ નહીં.
હમ, આવું ના હોય હો.
એવું જ હોય. હમણાં પકોડીના ખોખા પડ્યા છે.
ભૂખ લાગી પણ. હમ.
હમણાં આવે.
તેવું ખોખો ખાવાનો.
રગડો ને એવું લઈએ છે.
કાઢો હડો, ચા ની તો પીએ નહીં. તો 6 વાગવા આયા હ ના. આ બાજુ તો હું શરબત બનાવું બાન દાદા માટે. બાજુ તો શાકભાજીની મોરાય હ, ડુંગળી ડુંગળી બીજું સેવ, શિમલા મિર્ચ ને ડુંગળી, બીજું બસ.
શિમલા મિર્ચ. કઈ નહીં.
તો આવી રીતની સબ્જી બનાવવાની છે. બાન દાદા માટે શરબત બનાવીએ. બેસો માટે ચલો ઊઠ્યો આપણા એટલે ચા પીધો ભાઈ? ચા તો વહેલો મેં કીધો નહીં, પણ
ચા મૂકી તો હું લઈએ જઈ ખાલી.
એક ઊંઘ લઈને ઉઠી. તો ચલો બનાવી દઈએ શરબત નહીં, દાદા એમના આલીએ પછી. તો બસ તો જો શરબત બનાવી દીધો છે, થાળીમાં ગોઠવાઈએ જ્યો હ, આલીએ બાઈ એમના. લ્યો ના લે ને, પીવાનો હ, મેં બનાવ્યો ના ખણાવો. લેબુ હારું પી ને તું એક પી, એટલે જ હું ગ્લાસમાં કાચના લાવ્યો. બરોબર હે દાદા? લ્યો તાને એક બીજો ગાર્યો નહીં એટલે લ્યો.
જયવીરભાઈ, લ્યો લ્યો
આવશે તો લેવા આવશે.
લે. અરે, આ તમે વધારે બનાવે મી તો. લ્યો ને દાદા, આપણે એક લઈ લેજો. નહીં બરાબર ખાટો
ત્રણ વારના.
તો વધારે બનાવ્યો ને આ તો વધી પડ્યો. લે મમ્મી. મમ્મી તો ઘઉં જ સાફ કરે. ના, મીડિયમ. પી પી.
શરબત તો મસાલો હ, પેલો તરબૂચમાં નાખવાના હતા ને.
એ નહીં, આ તો અલગ બનાવે. કેવો શરબતથી તો કોઈ ના થાય. તો વધી પડ્યો, આ તો બે ગ્લાસ જ વપરાયા. લે માસી, કોફી શરબત હારો. લે લે, કાઢી કોફી. અરે આ તારી, લે તાન, તું તો પી.
ના, હું એ ચા પીવું, મેં ચા નહીં પીધી.
અરે આ વધારે બનાવ્યો ને ડખો કર્યો આ તો યાર.
મોડો પી. મોડો પીએ હું.
હમ હમ હમ
મારે હજુ ચા પીવાની છે.
તો ચલો, આપણે તો પીએ તાન. વધી પડ્યો શરબત તો તપેલી ભરીને બનાવ્યો. હજુ બીજી તપેલી આ પડી હે, અડધી જ થઈ હજુ તો. ચલો પી લઈએ. તો હારા હાથ થયા હ ના બાદ તો રોધવાનું ચાલુ હ. ખીચડીને શાક થઈ ગયું. તો હવે શું બાકી તાન?
રોટલા બનાવે.
જાઓ બનાવ. મને શું કરે છે મૂકી
હા, હેંડો આ કિસ્સો શરબત પીવો. હાલ પપ્પા.
શરબત મેં બનાવેલો, સારું હોય કમ્પ્લીટ. તો હું ગલ્લા જવું, ખાવાનું થાય એટલે ફોન કરો. પપ્પા નહીં જાય હે દવા લેવા, મમ્મીની દવા લેવા જાય હે, તે જઈએ ગલ્લા, થોડી વાર બેસીએ, પપ્પાને આવે એટલા. જયવીરભાઈ, જયવીરભાઈ, નહીં લઈ જવાનો તને, બધી ખબર પડે. તો ચલો ગલ્લા જઈએ. તો ગલ્લા આવી ગયા છીએ, બેઠા છીએ ગલ્લા. પપ્પાને તો જ્યાં હા દવાખાન જ્યાં, મમ્મી ને પપ્પા બે. થોડી વાર બેસીએ, પછી હમણાં આવશે. તો 9 વાગવા આવ્યા છે, વાગી જ ગયા. હા, આ કિસ્સો પેકિંગ કરે, હવે જઈએ ઘેર. કિસ્સો આવ્યો ગલ્લા. પપ્પા એમને જ મોડું થયા દવાખાન નહીં.
પેકિંગ કરીને ઘેર આમાં. દુકાન તો બંધ કરીને આયા ગલ્લો. લેણો ખાવા ખાવું નહીં? ચલો મોડેવાળી હેડ ના 9:30 થયા. લેહેન ખાધું આશીષભાઈ?
બની ના કર્યો.
દળી ના ટાલું જવીરભાઈને કરું ગલી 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 ગલી. ઊંઘીને ઉઠ્યા એટલે મૂડ નહીં. લેહેણો ખાવા ઊભા થાવ હેડો. ખાધું તમે?
ખાધું યાર, નહીં ખાધું.
ખાઈ લો, ખાઈ લો. આ બાદ તો ખાવાનું ચાલે હ. શું બનાવ્યું? ડુંગળી, પરવર, લીલો મરચો. ચલો ખાઈ લઈએ. બા ખાઈએ નહીં, વહેલી બેઠી હશે હે ને. તો ચલો આપણે ખાઈ લઈએ હવે. તો ખાવાનું ને તો થઈ ગયું છે. બાદ તો સાફ સફાઈ થાય છે. જયવીરભાઈ બાજુ સાફ સફાઈ થાય હે. નહીં એનું કોમ ચોય, હું એકલો જ જઉં વાડામાં લોક મારવા જો. હે જયવીરભાઈ? હે મમ્મીને તો બધો ઉપર ગયો હ, ઘઉં નહીં મોવા. હે જયવીરભાઈ? શું ચાલે હા બાત તો? પીઝા લાયા પીઝા. આ બધા એકલા એકલા ખાયા લે જયવીર પીઝા. આપણને તો કીધું એ નહીં. હા પીઝા પીઝા એકલા એકલા ખાય છે. તો મહેંદી મેલા હોય એક બાજ સુમીભાઈના. આમ મમ્મી ઘઉં મોવા. આ પીપળો અહીં મેં કયો ઉપર પ્લાસ્ટિકની બેગમાં. જયવીર ખાય પીજો? આ બધું લાયા. હા, Bye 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 bye.
લે તો લે. ખાઈએ
બાય બાય, રમો હવે તમે બધો. હો જયવીરભાઈ ને અમે બધા તો 10:45 થયા. હ, અને ઊંઘવાનું કરીએ એમાં. બા, શું તમે ગોદરો લાવું તું? મેં પોથરું જ ખરા બધું સુમીભાઈ માટે. ઊંઘું તાન હું તો હો. દાદા આયા નહીં, બે હવા છે. ભાઈ, ઊંઘો કિસ્સા હેણો આમાં.
મસાલો આવે છે.
ઊંઘો ઊંઘો. તો ચલો હવે ઊંઘીએ. બધાને ગુડ નાઇટ કહી દઈએ. બાદ તો હતી મહેંદી
મહેંદી મેલી મમ્મી ગૌ પટાલી.
ચોજી હારી.
એટલે એને મેલવાની તો મોકલ. એ કે હું ગોતવા પડશે મારે.
બાદ તો મમ્મી ઘઉં મોવો હ. આશીષ, તા ભાભીને બોલાય જા, બોલાવા કે સુમીભાઈ. તો આજનો વ્લોગ કરીએ છીએ એન્ડ. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ગુડ નાઇટ, જય માતાજી. Good night.
Good night.